મુક્તિધામ મઢી દ્વારા આયોજિત મોક્ષેશ્વર મહાદેવ મૂર્તિ અનાવરણ તેમજ દાતાશ્રીઓ ઋણ સ્વીકાર અભિવાદન સમારોહ યોજાયો. સમાજના સખાવતી દાતાશ્રીઓના અમૂલ્ય અનુદાન થકી મુક્તિધામ મઢીનું જીર્ણોદ્ધાર કાર્ય સંપન્ન થતા મુક્તિધામ મઢીના સંચાલકો દ્વારા મોક્ષેશ્વર મહાદેવ મૂર્તિ અનાવરણ તેમજ દાતાશ્રીઓ ઋણ સ્વીકાર અભિવાદન સમારોહ મઢી હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં વિશ્વવંદનીય પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી શ્રી સચ્ચિદાનંદન મહારાજની દંતાલી આશ્રમ પેટલાદ અને વિશ્વવિખ્યાત મોટિવેશન સ્પીકર જય વસાવડા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી તેમજ દાતાશ્રીઓનું જાહેર અભિવાદન કરવામાં આવ્યું હતું. વિશ્વવિખ્યાત મોટિવેશન સ્પીકર જય વસાવડાએ પોતાનું વક્તવ્ય આપી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં દાતાશ્રીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તો એ વડીલોએ આ સેવા ચાલુ કરેલી અને આજથી 40-50 વર્ષ પહેલાં સ્વર્ગસ્થ શાંતિલાલ ચંદુલાલ શાહ જે આ ગામના શ્રેષ્ઠી હતા, બહુ મોટા વેપારી હતા, એમના અંતિમ સંસ્કાર સમયે કંઈક રેલ આવેલી અને એમના અગ્નિ સંસ્કાર એમાં વિધિમાં કંઈ તકલીફ થયેલી, તો તે સમયના વડીલો એટલે કે ગણપત કાકા, વિજયભાઈ, પછી કેતનભાઈ, જયેશભાઈ, હેમંતભાઈ, સમીરભાઈ, ભગીરથ કાકા, હેમંતભાઈ ગુજરી ગયા, હિતેન્દ્રભાઈ મહેતા ગુજરી ગયા અને એવા અન્ય ઘણા બધા વડીલોએ ભેગા થઈને એક સારું કહી શકાય એવા મુક્તિધામનું નિર્માણ કર્યું હતું. તો આ તબક્કે સમસ્ત ગામ વતી આપણે ગણપત કાકાને પ્રમુખ તરીકે બિરદાવીએ, તાળી પાડીને એમનું અભિવાદન કરીએ અને અભિનંદન કરીએ.
Dhaval Desai, AB48 News, Madhi.